કપાસ બજારમાં પણ ખેડૂત મિત્રો આજે મંદીનો માર જોવા મળી રહ્યો હોય તેવી રીતે કપાસના ભાવ આપણને આજે જોવા મળી રહ્યા છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ 16/12/2024ના રોજ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો મોરબી 1476, પાટડી 1380, હરસોલ 1475, ધ્રાંગધ્રા 1434, રાજકોટ 1477, ખાંભા 1461, સાવરકુંડલા 1460, અમરેલી 1451, વિસાવદર 1426, જેતપુર 1461, વાંકાનેર 1448, ખેડબ્રહ્મા 1450, જામજોધપુર 1491, હળવદ 1496, બોટાદ 1477. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ આજે ઘણા બધા વિસ્તારોમાં 1350થી 1480 સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસની ગુણવત્તા મુજબ ભાવો ચાલી રહ્યા છે તેવી માહિતી અમારી રીતે અમે ભેગી કરેલી છે. આનાથી વધારે તમારા વિસ્તારમાં બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ અમારું ધ્યાન દોરી.